વડોદરામાં સ્થિત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ભારતીય રાષ્ટ્રીય સંગીત વિભાગ દ્વારા તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર પચીસે સુગમ સંગીતનું સૌંદર્ય સ્વર અને ભાવ વિષય પર એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યશાળાનું નેતૃત્વ પ્રખ્યાત ગાયક તથા આચાર્ય પંડિત સુધાકર દેવળ દ્વારા કરવામાં આવ્યું આ પ્રસંગે વાદ્ય સંગીતમાં લક્ષ્મીકાંત ગૌરવ અને નરેન્દ્ર ચક્રવર્તી પોતાની મનોહર સંગીતની રજૂઆતને વધુ જીવંત બનાવી સાથે જ ફેકલ્ટી ઓફ ફોર્મોટિંગ આર્ટ્સના અનેક વિદ્યાર્થીઓને પંડિત દેવળ સાથે વોકલ સહયોગ આપી ગાયનને સામૂહિક અને સુંદર રૂપ આપ્યું આ કાર્યશાળામાં અંદાજે બસો વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર મેં ડૉક્ટર રાજેશ કેલકર ગાયન વિભાગ અધ્યક્ષ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ મહારાજા સાહેબ યુનિવર્સિટી ઓફ બરોડામાંથી બોલું છું તે દિવસથી દેશના વિખ્યાત ગુરુ અને ગાયક એવા પંડિત સુધાકર દેવળેજી જેઓ એ ઉજ્જૈનથી વધાર્યા છે વિદ્યાર્થીઓ માટે શાસ્ત્રીય અને સુગમ સંગીતના વિવિધ પાસાઓને આવરી લેતો કાર્યક્રમ રજૂ કરી રહ્યા છે આજે સાંજે ફેકલ્ટીમાં જે ગાયન વિભાગમાં સર્ટિફિકેટ કોર્સિસ ચાલે છે અને એમાં અનેક પ્રોફેશનલ્સ ડૉક્ટર વકીલો બિલ્ડર બિઝનેસમેન નાના છોકરાઓ ગૃહિણીઓ બધા આવે છે અને શીખે છે એમના માટે એક આ પર્વણી બહુ જ મોટો ઉત્સવ જાણે કંઈ થયો હોય એ રીતે અનુભવ થયો એમણે વિવિધ રચનાઓ ગાઈ શીખવાડી અને લોકોને રસ તરબોળ કર્યા આ લોકો દિવસભરનો થાક ઉતારવા કંઈક શીખવા માટે અમારી ફેકલ્ટીમાં આવે છે ગાયન વિભાગમાં અમે અમારાથી જે શક્ય બને પીરસીએ છે એનો આનંદ એમણે બહુ જ સરસ રીતે લીધો છે અને જે આવેલા કલાકાર છે એમની સાથે એમની સુપુત્રી રાગીણી દેવળે એ બહુ વિખ્યાત નામ છે અને મંગેશકર ફેમિલીમાં પણ એ ટ્યુશન કરવા જાય છે એ લોકો સ્વેચ્છાએ અહીંયા આવીને એ માર્ગદર્શન પૂરું પાડ્યું છે અને એના માટે અમે ઋણી છીએ આવા અનેક કાર્યક્રમો ડિપાર્ટમેન્ટમાં અને ફેકલ્ટીમાં થતા હોય છે હું વડોદરાની સંસ્કાર નગરીની જનતાને નિવેદન કરું છું ફેકલ્ટી માં પધારે આપણી ધરોહરને સમજે જાણે અને મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા